નમસ્કાર દર્શક મિત્રો, માલણ દરિયામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારના રોજ પોરબંદર સમાજની વાડીમાં મહાજન પ્રમુખ શ્રી ભરતભાઈ ગોરસિયા, યોગેશભાઈ માલવિયા, પૂર્વ પ્રમુખ હિતેશભાઈ શાહ, ખજાનચી પ્રફુલભાઈ પારેખ, સહ ખજાનચી કેતનભાઈ વેકરિયા, સભ્ય શ્રી પરેશભાઈ માલવિયા સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને વાડીનું રિનોવેશન કામ શરૂ કર્યું છે. આ વાડીમાં રિનોવેશનમાં દરેક જ્ઞાતિ સમાજને આર્થિક યોગદાન આપવા અપીલ કરી છે. એ બાબતે રાજકોટ મહાજન પ્રમુખ શ્રી જયેશભાઈ ધ્રુવ સાથે ફોન ઉપર મહાજન પ્રમુખ શ્રી ભરતભાઈ ગોરસિયાએ વાત કરી હતી. શ્રી જયેશભાઈ ધ્રુવે સંપૂર્ણ સહકાર આપવા ખાતરી આપેલ છે.
પોરબંદર દશા સોરઠિયા વણિક જ્ઞાતિ મહાજનના પ્રમુખ હિતેશભાઈ ગોરસિયા. અમે આ જ્ઞાતિની અંદર સમાજની વાડીનું જે વર્ષો જૂની છે તેની અંદર આદિત્યના પાટનું ફ્લોરિંગ હતું, સાઠ વર્ષ જૂનું અંદાજે. એ ફ્લોરિંગમાં ઘણી ડિફેક્ટ હતી અને દાંડિયા રાસ કે જે કોઈ પ્રસંગ હોય કે અન્ય કોઈ જ્ઞાતિ પણ ભાડે રાખે આપણી જ્ઞાતિને, તો પણ ફ્લોરિંગનો એક મોટા મોટો પ્રોબ્લેમ હતો. એટલે જેથી કરીને અમે બધા કારોબારી મિત્રો અને સમાજને સાથે રાખી અને આ ફ્લોરિંગનું કામ ઉપાડવા માટે મહેનત કરેલી છે અને બહુ જ ઓછા ખર્ચમાં, ચાર લાખ જેવા ખર્ચમાં અમે આ તમામ ફ્લોરિંગ સ્ટેજ એક ફૂટ નીચે લીધેલું છે. તેમજ અમારો રસોડાની બાજુમાં આવેલો સ્ટોર રૂમ વાસણ રાખવાનો, એનું પણ રિનોવેશન કરેલું છે. પહેલું કામ અમે સંડાસ બાથરૂમના ક્લિયર કરવા માટે તેમાં યુરોપિયન ટાઈપના બધા વાસણો બેસાડી અને તેનું પેલું કામ કરેલું છે અને આ તમામ ખર્ચ ચાર લાખની મર્યાદામાં કરેલ છે. હવે જ્ઞાતિ પાસે કોઈ ભંડોળ નથી અને અમારા યોગેશભાઈ માલવિયા પૂર્વ પ્રમુખ, એમની ઘણી મહેનતથી અમને ઇતર અમારા ડૉક્ટર ચેતનાબેન તિવારી, જે માજી પ્રમુખ નગરપાલિકાના અને અત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ છે, તેમના તરફથી એક લાખ રૂપિયાનું અનુદાન અમને મળેલ છે. અને હવે પછીના અમારા નેક્સ્ટ પ્રોજેક્ટ જે ઉપરનો એક હોલ ઓફિસ રૂમની ઉપરનો અને તેમજ તમામ બારી બારણાના એલ્યુમિનિયમ સેક્શન માટે અમારે ચૌદથી પંદર લાખ રૂપિયાની જરૂરિયાત હોય તો દરેક જ્ઞાતિ ભાઈઓ બહાર ગામના આગેવાનોને વિનંતી છે કે અમોને અનુદાન આપે, કારણ કે અમારી અહીંયા મર્યાદિત સંખ્યા હોય, પિસ્તાલીસ જેટલા જ ઘર હોય, જેથી કરીને અમોને આ અનુદાન મળવા માટે હું નમ્ર અપીલ કરું છું.
ઓકે.